અમારે જવાનો રસ્તો આવી ગયો આ રિક્ષામાં સડીને બેઠા બધા અને આ ડ્રાઈવર અમારે ખખડાવી નહીં ખાઈ આવું છે એટલે ભાઈ ધીરી આપતો હોય તો હું વાહે માલ પકડીને બેઠો અને આ પાણી લઈને ગુખડી

રિક્ષા ભરાઈ ગઈ આખી હા કબ્રસ્તાન બાજુ અહીંથી નીકળ્યા

હા પુરા પુરાની ડેરી અને આ અમારો સામાન ઉતરે તમે આડા હાથ રાખી દેજો આ ડ્રાઈવર ભાઈ ખખડાવી નાખ્યા હું ખખડાવી નાખ્યા પગ ભરે અમારા કે તકલીફ પડવી છે આવી ગયા અમે અહીંયા ચોખા કરવા સુરાપુરા બાપાના ચેનલ ને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો તો ભાઈ અહીંયા સિંધો ચડી ગયો સાફ કરી નાખ્યું હેલો ઓટો પુરાપુરા બાપાનો અને અહીંયા સિંધો લગાડાઈ ગયો હવે ચડશે ફૂલ અગરબત્તી અને વાહ શું થાય છે ચોખા શ્રીફળનું કીધું ને કીધું તો શ્રીફળે ચડાવશું હા એ પણ હજી દેખાતું નથી દેવા સાફ કરે અને ડ્રાઈવર બેઠા ખડડાવેલાવે ચંદુ બાપા હે મજામાં ને વા ચડે હે ચોખા અહીંયા હજુ ખમા થાય છે સાફ કરે ખમા નાખ્યો ભાઈ પછી માં નંદાય ને પછી અમે અહીંયા ચોખા ચડાવશું એટલે આપણે આથી આવ્યા છીએ હુરાપુરા બાપાના ચોખા કરવા હવે ચડે છે આ ફૂલનો હાર સંદી બાપા ખડગાળે છે અગરબત્તી ભગવાન જો ચડાવે છે ફૂલનો હાર તો હુરાપુરા બાપાની જય અને હવે કઈ ખારું કરે કીધું હે બાપા હાર પડી ગયો હવે ચંદુ બાપા હરગાડે છે હરકી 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 ગઈ હરકી ગઈ હરકી ગઈ હરગાડી લીધી કરજો બાપા આજા અહીંયા ચોખાની તૈયારી હાલે છે ને અમારે મને કંઈ કૂદતું નથી ભાઈ હું અહીંયા કમ્પ્લીટ થાય છે અમારે દુર્લાભાઈ વાસણ સાફ કરે છે તમારે કંઈ કેવું એને કંઈ કેવું નથી ને હવે અગરબત્તી દીવાની તૈયારી હનુમાન હોય ખોડિયા આમાં તમે અટાણે શ્રદ્ધા લઈ ને આવ્યા ને એ છે સાચી વાત છે

<laughs> Mike yeah.

ખાંડુ બાપા આલ્યો કરવા આવ્યો આપણે ચોખા કરવા બોલતા પાછળ લીલોતરી અને ચોખા કરવા આવ્યા ભગત છે આ તો ટટાર બેહી ગયો આ છે અમારે અર્જુન ભાઈ ઓમાં તો નહીં જો હા એને તો પછી હા તો પછી તો પ્રસાદી પირસાઈ ગઈ અને હવે અમે પ્રસાદી લેવાનું ચાલુ કરીએ જય પૂરા પૂરા બાપાની એટલે કે ગામડામાં બોટુ માર હાશી વાત છે તો હવે મારું આ કાર્ય પૂરું જયશriram જયશriram બરા ધીરુ તો જૂના ગઢક છે ને હા આ અમે હવે આયા છીએ વાસણ સાફ કરવા નદી જો માં આગળ આગળ એકાઈ નદી છે તો પ્રસાદી લઈ લીધી હું ફ્રી થઈ ગયા હવે આ સાફ કરવા જાય આ નદીમાં પાણી હજી બધી નદી છે જાવ આવી ગઈ નદી અહીંયા અમે આવ્યા છીએ થામ સાફ કરવા વાસણ ને ઉટકવા અને આ જાય છે આમ ચક્કાટામાં કાઠે ઊભા છે અહીંયા ભગત બેઠા છે અને રાંડુ બાબા કંઈક ગોતે છે ભગવાનને ને કોઈ ચાલે જો આવી ગઈ ભાઈ નદી અને આયા અમે ઠામ સાફ કરશું જોઈ લો કેવી ભૈરી આખી

નદી હર ખુલા જોઈ લો નાય છે નદીઓમાં જઈ લો કરું હા અમારા ચંદુ બાપા કે ગયો એક દેખાય જો હાથ દેખાડતો તો ક્યાંય ગયો

એટલે કે પ્રતિયોગિતા કોણ પાણીમાં જાદી ગળી રહી શકે તો તમે જોવો અમારો આ એવું પડી જાય તમારા નદીમાં તમે જોવો અમારો આ વિડીયો હાલો ભાઈ કરો એક બે હું ગણો એક બે ત્રણ હવે જોઈએ આમાંથી પેલા કોણ નીકળે જો તઈને તઈ બુડીને બેઠા છે આજનો વિજેતા કોણ છે જો હું એટલે બળબડિયા બોલે આમાં પણ નીકળતા નથી

ભાપો પાણો ને આ ત્રીજો લો આ જોઈ લો નથી ની મજા અને આપણે પડી જાય એટલે પેલા